નમસ્કાર દર્શક મિત્રો, નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો આ HRPC ન્યૂઝનો, હું છું બ્યુરો ચીફ ભાવનગર દિનેશ કુમાર પી બાબરિયા ઘેટી.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આ HRPC news. હું છું સોલંકી દર્શના. શિહોર તાલુકાના સોનગઢ ખાતેથી 30 લાખના કામોનું કેન્દ્રીય મંત્રી શ્રીમતી નીમુબેન બાંભણીયા હસ્તક લોકપર્ણ કરવામાં આવ્યું. સોનગઢ ખાતેના ગુરુકુળ હાઈસ્કૂલમાં આજે કેન્દ્રીય મંત્રી શ્રીમતી નીમુબેન બાંભણીયા હસ્તે સોનગઢમાં આવેલ સહકારી હોસ્પિટલ માટે એમ્બ્યુલન્સનું લોકપર્ણ કરવામાં આવ્યું હતું. મંત્રીશ્રી દ્વારા તોડી ગામમાં કોમ્યુનિટી હોલ બનાવવાની જાહેરાત કરવામાં આવી હતી. આગળ તેમણે ભાવનગરથી હરિદ્વાર અને અયોધ્યા માટે ટ્રેન ચાલુ કરવામાં આવી તેનો લાભ લેવા અનુરોધ કરવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં ઉપસ્થિત ટીબીની સારવાર લઈ રહેલા દર્દીઓને રાશનની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા સોનગઢ સામૂહિક આરોગ્ય કેન્દ્રના તમામ ડોક્ટર્સ, નર્સિંગ સ્ટાફે અથાગ મહેનત કરી હતી. રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી સાથે હરેશ સોલંકી, શિહોર.
ભારત માતા કી, ભારત માતા કી. એકવાર જોરદાર જયકારો થઈ જાય હો. બોલો ભારત માતા કી, ભારત માતા કી.
શુભં કુરુ ત્વં કલ્યાણમ આરોગ્યં ધન સંપદા. શુભં કુરુ ત્વં કલ્યાણમ આરોગ્યં ધન.
એવા ગુજરાત પ્રદેશના મંત્રી અને આપણા સૌના માર્ગદર્શક માનનીય રઘુભાઈ હુંબલ, આપણા જિલ્લાના પ્રમુખ, ખૂબ સરળ અને અનેક પાર્ટીના કાર્યક્રમો જે આવે છે એને ખૂબ સારી રીતે કામ કરવાનું જેમને યશ મળે છે એવા આપણા જિલ્લા પ્રમુખ ભાઈ શ્રી દિગ્વિજયસિંહભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ રૈયાબેન, તાલુકા સિહોરના પ્રમુખ લીલાબેન કુરજીભાઈ, તાલુકા સદસ્ય સોનગઢ.
પ્રદેશ ભાજપાના મંત્રી, આ તાલુકાના વતની મુરબ્બી વડીલ રઘુભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, શિહોર પ્રાંતના ડેપ્યુટી કલેક્ટર બેન શ્રી, મારા તાલુકા ભાજપાના, પણ આપણી સૌની જવાબદારી છે કે આપણે ગામડાનું નેતૃત્વ કરીએ છીએ ત્યાં કોઈ ગરીબ માણસ, કોઈ દુઃખી ના રહે એની જવાબદારી અહીં બેઠેલા તમામ લોકોની છે. સરકારની કોઈ પણ યોજના માટે અહીંયા ફરીવાર કહું છું, અહીંયા શિહોરનું ક્રીમ બેઠું છે, જે રાજકીય ને વહીવટી દ્રષ્ટિએ ગણીએ તો આજથી આપણે સંકલ્પ કરીએ તો શિહોરની કાયા પલટવા માટે જરાય સમય.
અધિકારીઓ, ખાસ કરીને 2000થી આ ગુજરાતની ધુરા આપણા આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી બન્યા ત્યારથી એની એક નેમ હતી કે છેવાડાના માણસ સુધી સેવા પહોંચે, છેવાડાનો માણસ ક્યાંય દવાખાને જવામાં કે એને દવા મળવામાં કે એની સારવાર થવામાં ક્યાંય મુશ્કેલી ન આવે, એની પ્રાથમિક સુવિધાઓ એ એનાથી વંચિત ન રહી જાય, એના માટે જે નરેન્દ્રભાઈ પ્રયત્ન વર્ષોથી કરી રહ્યા છે અને અત્યારે આખા દેશની અંદર દેશની સુખાકારી માટે જ્યારે નરેન્દ્રભાઈ પ્રયત્ન કરી રહ્યા છે ત્યારે આપણે ભાવનગર જિલ્લો ખૂબ નસીબદાર છીએ કે ભાવનગર જિલ્લાને પહેલી વાર નીમુબેન સાંસદ બન્યા અને પહેલી વાર જ નરેન્દ્રભાઈ એની કેબિનેટમાં સ્થાન આપ્યું. પણ મારે એટલું કહેવું છે કે ભરતસિંહભાઈ.